શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો આજ મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને જવાનું છે બહાર. ને જો આપણે આમાં કાસમાં આજ બ્લોગ ચાલુ કર્યો છે. ને વેદાંશ જો ને મસ્ત મસ્ત તૈયાર થઈ ગયો છે. ને મેડમ.
મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. આપણે નાઈ ધોઈને ફ્રેશ.
આજ તો જવું છે.
આજ તો જવું છે આંબોલી.
આંબોલી ઘૂમવા.
ઘૂમવા.
ફરવા, ઘૂમવા. હાલો મિત્રો, તો આપણે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, તમને મસ્ત મસ્ત બધું બતાવશું. આપણે આવી ગયા છે. ક્યાં આવી ગયા છે આપણે? આંબોલી આવી ગયા હાટમાં.
સુરતમાં હાટ.
સોમવારે ભરાય ને ત્યાં આવ્યા છે અમે ફરવા. એવું છે બધું, બહુ મસ્ત મસ્તીનું છે. તમને બતાવો પછી આગળ. જો આમાં કટલેરીનો સામાન છે, આમાં બકાલો છે બહુ બધું. આમ જો, આમ ફ્રૂટ છે, અગરબત્તી. આમ જઈએ, બકાલો જોતા જોતા જઈએ. શાકભાજી મસ્તી મસ્તીના ઢગલા, મરચીના ઢગલા, વટાણાના ઢગલા છે. બહુ મોટો ઢગલો દેશી ફુલાવર છે. ફાઇનલી દક્ષા ખરીદી કરવા માંડી કપડાને ને લેંગીસ લેવી છે. શું લેવી છે?
લેંગીસ, લેંગીસ.
એ ગોતવા માંડો. એવું છે. વેદાંશ આમ વાહે વાહે આટા મારે છે. હાલ વેદુ, આ બાજુ આપણે. એવું છે વેદાંશનું કામ મિત્રો. આમ બધું છે. આંબોલી માર્કેટ છે.
અહીંયા છોકરા છે, ક્યાં ગયો વેદુડો? તો આપણે ખરીદી તો કરી લીધી છે. અહીંયા મિત્રો આમ જો ને હાલતા હાલતા જાય છે. વેદાંશ ઉપરથી નીચે જ નથી ઉતરતો, એવું છે મિત્રો. ફાઇનલી ચાલતા ચાલતા જઈએ છે. આવું બધું છે. એક દિવસ સુરત ગયા હતા ને, એના જેવું અહીંયા નથી, અહીંયા થોડુંક અલગ છે.
આમ કે બાંધવાનું મેગી લીધી, સારું સારું
હા, જો દક્ષા હજી કપડાં ગોતે છે. હા, કેમ?
મસ્ત બાંધવાનું.
એનું બીજે ધ્યાન છે મિત્રો, એવું છે.
<laughs> મારે કપડામાં ધ્યાન, કપડામાં ધ્યાન.
હે, એનું કપડામાં ધ્યાન છે. એને કેટલા કપડાં ખરીદવા છે? કપડાં તો લઈ લીધા છોકરાના એક એક જોડી, એમ કે ચાલુ પહેરવા માટે ચાલે. આવીએ ક્યાંક જવું આવવું હોય તો ન ચાલે. આ ગયા હજી તો આમ છે આટા મારે. ફાઇનલી દક્ષા આવે છે ને, કાંઈક ઓલા મંગળસૂત્ર જેવું કાંઈક ખરીદવું છે. શું ખરીદવું તારે? આમ લેશે ચૂડી. ચૂડી, આ ચૂડી કહેવાય ને.
જોવું એમ
લેવું છે નથી, જોવું છે ખાલી. આવું છે બધું મસ્ત મસ્તીનું છે. હા, આમ છે મિત્રો. બંગડી ખરીદે છે અહીંયા. કેવી ખરીદે છે બતાવો તો મિત્રોને. આવી ખરીદી છે.
ચાલુ પહેરવાની સારું. હે
જો અહીંયા બધો સામાન છે છોકરીઓ માટેનો, મસ્ત મસ્તીનો. અહીંયા મંગળસૂત્ર દેખાય. હવે વેદાંત છે ને આ ઢીંગલા માટે રમવા જવું છે ને. અહીંયા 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 એવું છે. અહીંયા દક્ષા પાસે ક્યાંક કટલેરીનો સામાન ગોતે છે, એવું છે મિત્રો. આમાં વેદાંતને મામ આવ્યો છે. મસ્ત મસ્ત દેખાય છે. ઢીંગલા હે, છોકરા રમવાનું છે. આમ દક્ષા છે અહીંયા અમે રમે છે. છે ને અમે મરચા લેવા છે ને તો મરચા લઈ લીધા. 30ના 500 છે. અહીંયા ચોદી છે, મસ્ત મસ્ત છે. બતાડો લીલું લીલું. આમ જો એવું છે મિત્રો. મરચા ખરીદી લીધા. અમે આવી ગયા છે ઘરે. ત્યાં ગયા હતા, ફરીને આવી ગયા સુરતમાંથી.
હરખી બે
ને અહીંયા જોવો શું લાવ્યા તમે?
તરબૂચ
તરબૂચ લાવ્યા
કાપી આપું અને આમ કાપીને કાપી લીધા છે.
વેદાંશને.
જો આઈટમ આઈટમ
આઈટમ આઈટમ માલ હારો હારો માલ જ વેદાંશ પકડે. કા પ્રિયા ખાય છે.
હારો હારો માલ.
અહીંયા સમોસું લાવેલા લાગે, એવું છે મિત્રો.
થોડુંક નાસ્તો કરી લઈએ.
વેદાંશ તો હારો હારો માલ જ ઉપાડે. ને થોડોક નાસ્તો કરી લઈએ પછી જમવાનું બનાવીએ એમ કે છે દક્ષા. કા
ભૂખ લાગી, ફરી આવ્યા ને એટલે અમને જ્યાં બહાર તરત આવતા રહ્યા. થોડું ઘણી ખરીદવાની હતી છોકરા માટે કપડાં ને એવું, તો લઈ આવ્યા.
તો હાલો નાસ્તો કરી લઈએ મિત્રો, નાસ્તો કરી લીધો. તરબૂચ બરબૂચ ખાઈ લીધા. છોકરા તો જુઓ ને કેમ મજા આવી ગઈ અમને. એક કાપી નાખ્યું ને હજી ખાવું જ છે એમ કે છે. દોડીને આવે, હું ચમચી લઈને આવી,
એટલે ઓ બાપુ,
ડાયરેક્ટ ચમચી લઈને જ મંડી ગયા આ છોકરા.
હવે નથી, હવે પેટ ભરાઈ ગયું.
જુઓ ને, ઓય બહુ ન ખવાય, માપે ખવાય.
જો લાવ મૂકી દે.
છોકરાને શું હોય, ખાવાની વસ્તુ રહીને ઠંડુ કરીને ખાવાનું ને મજા આવી જાય.
ફ્રીજમાં મૂકી દેવાનું થાય. ચાલો ફ્રીજમાં મૂકી દે, ફ્રીજમાં. આ તો 2 દી પછી કપાય હો. હવે આજે ધરાઈને કાંઈ હવે નહીં મળે.
કાલ બપોરે કપાય, કાલ બપોરે ખવડાવવાનું, તડકાનું સારું પડે, ઠંડુ કરેલું હોય ને તો. મિત્રો નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. એ વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, સબસ્ક્રાઈબ. Bye bye.